સાંસદ મનસુખ વસાવાએ પોતાના આખા બોલા સ્વભાવ માટે અને એ ભાજપમાં હોવા છતાં પણ ભાજપની ટીકા કરવા માટે ખૂબ જાણીતા અને ચર્ચામાં આવતા નેતા છે. મનસુખ વસાવા કંઈ પણ ખોટું થતું હોય, આદિવાસી સાથે ખોટું થતું હોય કે ભાજપમાં કોઈ નેતાએ એમનું ન સાંભળ્યું હોય કે કોઈ બીજાએ ન સાંભળ્યું હોય તો એ તરત કાં તો ટ્વીટ કરી દે કાં તો પત્ર લખી દે છે. ફરી એકવાર મનસુખ વસાવા ચર્ચામાં આવ્યા છે અને ચર્ચા કઈ બાબતની છે તો એમણે નવ તારીખે એક ટ્વીટ કરી હતી, જેમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશભાઈ મોદી અને તાલુકામાં તમામ ભાજપના હોદ્દેદારોની જે વરણી કરવામાં આવી છે એમાં મોટાભાગના ધારાસભ્ય અને સાંસદ સભ્યના વિશ્વાસમાં લીધા વગર આ થયું છે. એટલે જિલ્લામાં જે વરણી કરવામાં આવી છે એનાથી નાખુશ છે. આગળ એમણે લખ્યું કે જિલ્લા પ્રમુખ સાથે વારંવાર અમારી મિટિંગ થઈ છતાં પણ ધારાસભ્ય અને અમારા સૂચનોને એમને ધ્યાનમાં નથી લીધું. જિલ્લા પ્રમુખે એમની આસપાસની ટોળકીના દબાણથી તાલુકામાં હોદ્દેદારોની નિમણૂક કરી છે, જે અવારન જે આવનારા દિવસોમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં ભારે નુકસાન પહોંચાડશે. ભરૂચ એ આદિવાસી પ્રભુત્વ ધરાવતો જિલ્લો છે, છતાં પણ તાલુકાઓમાં આદિવાસીઓને ખૂબ ઓછું સ્થાન મળ્યું છે. વાલિયા તાલુકામાં તાલુકા પ્રમુખ તરીકે ક્ષત્રિય સમાજમાંથી નિમણૂક કરવામાં આવી છે, જે સામે અમે વાંધો લઈ રહ્યા છીએ, પરંતુ એમની સામે બંને મહામંત્રી તરીકે આદિવાસીની નિમણૂક કરવાની હતી, તેના બદલે મહામંત્રી પણ ક્ષત્રિય નીમવામાં આવ્યા છે. એ જ જગ્યાએ ઝઘડિયામાં આદિવાસી સમાજ અને પટેલ સમાજની અવગણના કરાઈ છે. ઝઘડિયામાં પ્રમુખ સામાન્ય છે તો ત્યાં મહામંત્રી તરીકે આદિવાસીને પ્રાધાન્ય આપવાનું હતું, તો પટેલ સમાજને પણ ઝઘડિયાનું પ્રભુત્વ ધરાવે છે તો તેમને પણ અવગણવામાં આવ્યા છે. જિલ્લા પ્રમુખ જિલ્લા ભાજપના આગેવાનોને વિશ્વાસમાં લેતા નથી અને બીટીપી તથા આમ આદમી પાર્ટીમાંથી આવેલા લોકોનો ભરોસો મૂકી અને એ લોકોને લોકસભામાં ભાજપને બેફામ ગાળો દેતા હતા, મોદી સાહેબની સતત ટીકા કરતા હતા, એમને જિલ્લા ભાજપના નેતાઓને વિશ્વાસમાં લીધા વિના ભાજપમાં પ્રવેશ આપી દેવામાં આવ્યા છે, જેનાથી સંઘર્ષ કરનાર ભાજપના કાર્યકર્તાઓ સખત નારાજ છે. ભૂતકાળમાં ક્યારેય પણ આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે તો એ વર્તમાનમાં અત્યારે જે થયું છે એના કારણે છે. આદિવાસીઓના ઘણા બધા પ્રશ્નોને ધ્યાનમાં લેવાની બદલે તેમને સતત એમને અવગણના કરવામાં આવે છે, જેનાથી આદિવાસી સમાજ ઘણો નારાજ છે. અને આગળ લખ્યું છે કે અમે તો વર્ષોથી ભાજપના શિસ્તબદ્ધ કાર્યકર્તા છીએ, આવી નિમણૂકોથી કોઈ ફરક પડતો નથી. અમે સતત ભારતીય જનતા પાર્ટી મજબૂત બને તેવા પ્રયત્ન કરીશું, પરંતુ જે જૂના કાર્યકર્તાઓ છે એમની અવગણના કેમની કરી શકાય? આજે જિલ્લાના બધા જ ધારાસભ્યશ્રી અને જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીથી નારાજ છે, જેને લઈએ તેઓ આત્મમંથન કરવાની જરૂર છે. એટલે પ્રકાશ મોદીથી બધા નારાજ છે એવું એમનું કહેવું છે. એમાં જે વચ્ચે લખ્યું કે જે બીજા પક્ષમાંથી આવેલા નેતાઓ છે એ લોકોને અત્યારે સ્થાન આપવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના જે જૂના કાર્યકર્તાઓ છે એમને કોઈ પદ મળતું નથી. આ જે વાત કરી છે ખૂબ મોટી વાત છે અને જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે ઘણા બધા લોકો એવા હતા કે જેમને સ્થાન નથી આપવામાં આવ્યું. જ્યારે પદની વાત આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતના એ કોંગ્રેસયુક્ત બન્યું છે અને બીજા પક્ષના નેતાઓ એમાં આવ્યા છે તો મોટા ભાગના જે જૂના કાર્યકર્તાઓ હોય છે એમને પદ નથી આપવામાં આવતું અને એનાથી એ ખૂબ નારાજ હોય છે. એટલે ભાજપમાં હવે ભાજપના જૂના કાર્યકર્તાઓ ખૂબ ઓછા હશે અને બીજા પક્ષમાંથી આવેલા કાર્યકર્તાઓ ખૂબ વધી ગયા છે. અહીંયા ભરૂચમાં પણ આ જ સ્થિતિ સર્જાઈ છે અને સ્થિતિ સર્જાયા પછી પ્રકાશભાઈ મોદીની પણ પ્રતિક્રિયા આવી છે. પ્રતિક્રિયામાં એમણે એવું કહ્યું છે કે એવું બિલકુલ નથી થયું જેવું સાંસદ કહી રહ્યા છે. બધાને પ્રમાણિક હક આપવામાં આવ્યો છે, જે કાર્યકર્તાઓએ જેટલું કામ કર્યું છે એ પ્રમાણે એમને પદ આપવામાં આવ્યા છે. જે આવું કહી રહ્યા છે એ ખોટી માનસિકતા ધરાવે છે એટલે કહી રહ્યા છે. એટલે મનસુખ વસાવાની આ એક ટ્વીટ અને જે રીતના એ કહી રહ્યા છે કે આદિવાસીઓને ભાજપમાં જે સ્થાન મળવું જોઈએ એ નથી મળતું, એ ખૂબ મોટી વાત છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.